વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન ત્વદીયેનાવધાનેન કથિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. શ્રી ગુરવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. Jay Swaminarayn. ભક્તિ નિધિ ગ્રંથનો પ્રારંભ થાય છે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી મંગલાચરણ કરે છે ભક્તિ નિધિમાં. પ્રણમ પુરુષોત્તમ અગમ નિગમ જેને તે કહે, તે શ્રી હરિ થાઓ સુગમ રમ્ય રૂપ સાકાર સહી. એવા વસો મારે ઉર દૂર કરવા દોષ દીન બંધુ, તે થાય ભક્તિ ભરપૂર હજુર રાખજો હરિહેત કરી. ભક્તિ સરસ સૌ કહે, પણ ભક્તિ ભક્તિમાં ભેદ. ભક્તિ પ્રભુ પ્રગટની એમ વધે છે ચાર વેદ. પરોક્ષ ભક્ત પામે નહીં, મન માની મોટી મોજ. શાસ્ત્ર સર્વે શોધીને ખરી કરી લ્યો ખોજ. શાસ્ત્ર સર્વે શોધીને ખરી કરી લ્યો ખોજ. ભક્તિનું મહત્વ બતાવ્યું સ્વામીએ. ભક્તિ તો ઘણી પ્રકારની છે, 9 પ્રકારની ભક્તિ છે. ભક્તિના ભેદે ઘણા છે. સ્વામીએ ટકોર એમ કરી કે પેલા સર્વશાસ્ત્ર તપાસીને જોઈ લ્યો. કઈ વાંધો નહીં સ્વામી કે. ભક્તિ ઉપર તો આખો ધાર્મિક પ્રસંગ ચાલે છે, ઉપાસના ચાલે છે, ભક્તિ ચાલે છે. શોધીને વિચારી લ્યો, પછી ખોજ કરજો કઈ ભક્તિ હારી કે સ્વામી કે. આવું મંગલાચરણ કર્યું. ભગવાન શ્રીને પ્રાર્થના કરી કે મારા અંતઃકરણમાં, મારા ઉરમાં, મારા હૈયામાં તમે એવો વાસ કરો કે દોષ બધાય દૂર જતા રહે, ભક્તિ ભરપૂર મારા હૈયામાં ઉભરાઈ જાય એવી ભક્તિ આવવી જોઈએ. હજુર રાખજો હરી હેત કરી, હેતે હરી ઢુકડા. હેત હોય તો ભગવાન ઢુકડા આવે. સામે ઘણી ઘણી વાતો કરી, પણ હવે ભક્તિનું નિરૂપણ કરવું છે. જેવું છે એવું તો સ્વામી નહીં કરે આમાં, તોય સ્વામી કહી દે. પછી સ્વામીએ એમ કહ્યું, ભક્તિ સરસ સૌ કહે, પણ ભક્તિ ભક્તિમાં ભેદ. પ્રભુ ભક્તિ પ્રભુ પ્રગટની એમ વધે છે ચારે વેદ. ત્યાં સ્થિર થયા. પરોક્ષની છે ભક્તિ, દિવ્ય ભક્તિ છે, અનુમાન ભક્તિ છે. પણ ચાર વેદનો મત એવો છે કે પ્રગટ પ્રભુની ભક્તિ છે એ ભક્તિ જેવી કોઈ ભક્તિ નથી.
એનું કારણ છે પરોક્ષ ભક્ત પામે નહીં, મન માની મોટી મોજ. ભક્તિ ખૂબ કરી પણ એ મોજ એની ન આવે, ખુમારી ન આવે, આનંદ ન આવે, નિરાહત ન થાય, સંતોષ ન થાય, નિર્ભય ન થાય. એ બધા ભક્તિ ખરી, નિર્ભય ન થાય. શાસ્ત્ર સર્વે શોધીને ખરી કરી લ્યો ખોજ. જાતે ખોજ કરજો, તપાસજો, નિર્ણય કરજો, ગલિતાર્થ કાઢજો, નિચોડ કાઢજો. ભક્તિ કેટલી સરસ છે. ભક્તિનો પ્રારંભ કરે છે. શ્રી પુરુષોત્તમ પૂર્ણ બ્રહ્મજી નેતિ નેતિ કહી જેને ગાય નિગમજી, અતિ અગાધ જે સૌને સમજી, તે પ્રભુ થયા આજ સુગમજી. સુગમ થયા શ્રી હરિ ધરી નરતને નાથજી, જીવ બહુ સૌ જગત નાજે તેહને કરવા સનાથજી. એક ભક્તિ જેવી છે કે એમાં અનાથ હોય સનાથ થઈ જાય, નિર્ભય હોય, નિર્ધન્ય હોય ધનવાન થઈ જાય. કારણ કે શ્રી કૃષ્ણ ભગવાને પોતે અર્જુનને બિરુદ હાથમાં લીધું અર્જુનને સમજાવવાનું. અર્જુન એનો જ ભક્ત હતો. જેવી છે એવી વાત મારે અર્જુનને સમજાવવી છે. પેલા કર્મયોગ ભગવાને સમજાવ્યો, ના વાત સમજાણી. જ્ઞાન યોગ ટપા નથી પડતા, સમજાતું નથી, ના પાડી દીધી. ભક્તિ યોગ જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને ઉપાડ્યો ત્યારે અર્જુન કે આમાં હા પડે છે. તો કે ભક્તિમાં એક જ ઉપાય એવો છે કે બધું છોડી દે ને મારે શરણે આવી જાય, એનાથી કોઈ ભક્તિ ઉત્તમ નથી.
કેનારા ભગવાન, માનનારા અર્જુન. જેટલી પ્રકારના વ્રત હોય, તપ હોય, બધું છોડી દે. જેનાથી તું મોક્ષ માને છો એ છોડી દે. જીવમાં નક્કી કર્યું એ તું છોડી દે. જ્યારે પ્રગટ અને પ્રત્યક્ષની વાત આવે ને ત્યારે જેનાથી મોક્ષ માન્યો હોય ને એ છોડવું બહુ કઠણ, છૂટે નહીં. આ મહારાજ આવ્યા છે છપૈયાથી, ફાળો કરવા આવ્યા છે, એ માગણ છે, અમે માગણ છે, બે વસ્તુ તો પર મહારાજે આવે છે ને અમે માગણ છે. સ્વામિનારાયણ ભગવાન અમને યુક્તિ એવી શીખવી, તમે માગો નહીં અને મળે. માગીએ તો એની પાસે માગીએ જે અમારા હોય, અમારા થયા હોય. તમારો દીકરો આ મારો દીકરો છે, એમાં તમને કઈ શંકા થાય? બધું કહી શકો. એમ એની પાસે અધિકાર છે. બીજો અધિકાર અમને ભગવાન સ્વામિનારાયણ આપ્યો, 10મો 20મો ભાગ, એની આગળ વાત કરવી. પણ અમારા GURU કે 10મો 20મો ભાગની હું વાત જ નથી કરતો. ભક્તિની વાત સમજાય. તમે એવું જીવન જીવો કે તમે ગમે ત્યારે આવો તો સામે દેવાનું મન થાય જ. મારું તો બ્રાહ્મણની ઘરે જન્મ છે, મહારાજના કુળમાં તમે જન્મા છો, તમારા ભાગ્ય તો બહુ મોટા છે. તમારી ફરજ છે, તમારો અધિકાર છે. પણ તમે એવું જીવન જીવો કે હવે એક ફરી અહીંયા માગવા આવ્યા હતા તો તમાકુ ખાઈને માગવું, શું કરીએ? તો દેતો હોય તો ન દે. આ ભક્તિની વાત આવી છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું, હું સમજુ છું તારી મુમુક્ષુતા, તારી ભક્તિ, પણ ભક્તિમાં તને એક ઉપાય બતાવું જેનાથી તે મોક્ષ માન્યો છે એ છોડી દે. એ કેટલું કઠણ.
કદાચ માની લ્યો કે બીજું બધું છૂટે, પણ જેનાથી મોક્ષ માન્યો હોય એ કેમ છૂટે? તે જ ધર્મમાં ધર્મ છે, ઉભય સત્ય નથી ત્યક્ત્વા એને તેજસી તથ્ય છે. જેનાથી મોક્ષ માન્યો છે એ પણ તું છોડી દે. અઘરામાં અઘરું એ. અધર્મ ધર્મથી છૂટે, ધર્મથી મોક્ષ માન્યો, વૈરાગ્યથી, ભક્તિથી, જ્ઞાનથી, ઉપાય, જેનાથી મોક્ષ માન્યો એ પણ છોડી દે. અને જે વિચારથી તે છોડી દે, વિચારને એનાથી એક ઊંચી વાત છે. જે વિચારથી તે છોડી વિચારને પણ છોડી દે. જેનાથી મોક્ષ માન્યો એ નથી છૂટતું, તો જે વિચારથી જે છોડ્યું છે વિચારને તું છોડી દે એ કેટલું કઠણ છે. ભક્તિની ત્યારે સાકર વાત થઈ. સાધુ થવું હોય ને ત્યારે સંસાર છૂટી જાય, પંચ વિષય છૂટી જાય, સગા સંબંધી છૂટી જાય, પણ મા બાપને છોડી દે ત્યારે સાધુ થવાય. મા બાપને છોડે એ મોક્ષ માર્ગની અંદર શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે, તું છોડી દે, જેનાથી મોક્ષ માન્યો એ છોડી દે, કદાચ એ છૂટી જાય. જે વિચારથી તું ધર્મને છોડે છે એ વિચારને તું છોડી દે ત્યારે તારું કામ થાય. એ છોડ્યા પછી મારું શરણું સ્વીકાર, કેટલી કઠિન વાત છે. ભગવાનભાઈ, તમને કદાચ કોઈ એમ કહે, ઓહો હો હો હો, તમારો Piplana માં જન્મ થયો, દીક્ષાસ્થાનમાં જન્મ થયો, Jogi સ્વામી જેવા સમર્થ સંત મળ્યા, એના સંતો મળ્યા, એવો સમુદાય મળ્યો, તમારો તો બહુ મોટા ભાગ્ય. બીજો ખાટી જાય. પણ જ્યારે જેમાં આપણે આધીન થયા છીએ, કારણ કે નિષ્કુળાનંદ સ્વામી પોતાના અનુભવની વાત કરે છે, જેની સાથે નાતો બાંધ્યો હતો, છેડાછેડી બાંધી હતી, જેનો અધિકાર પોતે કે હું આનું ભરણ પોષણ કરીશ, એકની બે હતા. ભગવાન સ્વામિનારાયણ કે છોડી દ્યો. હવે પરમહંસી Diksha ગ્રહો, સિદ્ધ દુઃખના દરિયામાં વહો. સાધુ થઈ જાઓ, સાધુ. એ છોડવું કઠણ ન પડ્યું. પોતાની પત્ની છોડી, ગામ છોડ્યું, સંપત્તિ છોડી, છૂટી ગયું. ત્યાગી થયા. ત્યાગી થયા પછી ભગવાન સ્વામિનારાયણ કે હવે માગવા જાઓ. એ હેલું હતું. પણ જ્યાં તમે ગૃહસ્થ બન્યા, જ્યાં તમારા સસરા છે, જ્યાં તમારા ઘરવાળાનું ઘર છે, ત્યાં પણ માગવા જાજો. મારે હું તો નીકળી જાઉં છું. કેટલું મજબૂત કરાવ્યું. પિયરને ત્યાં પત્ની પણ ત્યાં હાજર હતા, નિષ્કુળાનંદ સ્વામી ત્યાં. હવે યોગ કેવો હોય તમે વિચાર તો કરો. શ્રીજી મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને શીખડાવ્યું કે માગવા જાઓ ત્યારે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ એમ કહેજો, બીજું કાંઈ ન બોલતા. નિષ્કુળાનંદ સ્વામી ત્યાં આલેખ જગાવી, સસરાની ઘેરે ગયા, ફરિયામાં ઊભા રહ્યા, અવાજ કર્યો, હાકલ કરી, લઈને આવ્યા. સામે જોયું તો આ તો મારો જ મૂર્તિઓ છે, ઓળખી ગયા. અલ્ફી પહેરી હતી પણ ચહેરો થોડોક ભોંયાઈ જાય, કપડાં બદલાય, ચહેરો તો એવો જ રહે. નિષ્કુળાનંદ સ્વામી વિચારમાં પડી ગયા, લે અહીંયા પહોંચી, હું અહીંયા પહોંચ્યો, નહીં અહીંયા પહોંચ્યા. કદાચ માનો કે એ ન આવ્યા હોય તો જે સમજી શકે, પણ એને છોકરા હોત હતા. પછી તો ખેલ નાખ્યો તો એ ખેલ તો ખેલ જ ભજવે જોરદાર. એને પણ ન કહેવાના શબ્દો કીધા. નિષ્કુળાનંદ સ્વામી કે હું કઈ ભાષામાં સમજાવું? એ માની બેઠા છે કે આ મારા છે, મને મારાપણાનો ત્યાગ કરાવ્યો.
જેમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુન પાસે માની બેઠા હતા કે આ મારા છે, એનો ત્યાગ કરાવ્યો. ન માનો, તું ક્ષત્રિય બચ્ચો છે, સમય આવશે તું નહીં રહે, એના કરતા મારે વચને તું માન. એમ સ્વામિનારાયણ ભગવાને નિષ્કુળાનંદ સ્વામી પાસે નક્કી કરાવ્યું, હવે તમારા નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી ન્યાજ કીર્તન બનાવ્યું. મેહુ આદિ અનાદિ, આદિ આપણે હતા, અનાદિ આપણે છે છે ને છે, પણ છે છતાં નથી. હું આદિ અનાદિ કે એ શબ્દ કેવો નીકળ્યો છે? પૂર્વે હતા, અત્યારે છે, હવે પછી પણ આપણે હઈશું જ, પણ છે પણ આપણે કે આપણે નથી. પાણી મેં સે પુરુષ બનાયા મળમૂત્ર કે ક્યારે. પૂર્વે હતા, કોણ હતા ખબર છે? હતા ખબર નથી. અત્યારે આપણે છે, ભવિષ્યમાં ખબર નહીં હોય કે આપણે આ હતા. પણ મને ખબર પડી કે ભગવાનની કૃપાથી પૂર્વે હું કોણ હતો. એક દિવસ ને એક સમય મારો એવો હતો કે સોના ચાંદીમાં જમનારો ભરત હતો. એક દિવસ એવો આવ્યો કે ટાઢું ખીચડું ખાવાનો સમય આવ્યો, અને એક દિવસ એવો આવ્યો કે આ ભગવા પહેર્યા. સ્વામીએ પોતે લખ્યું, મોરે અમારા કુળમાં મૃગે કર્યું તું વિઘનજી. લ્યો, એ નિષ્કુળાનંદ સ્વામી જેમાંથી પોતે મારાપણાનું એને આત્મબુદ્ધિ થઈ હતી, મહારાજ એ તોડાવી. પછી ત્યાગીપણામાં જે બુદ્ધિ થઈ હતી એ તોડાવી. કારણ કે વૈરાગ્ય, એ વૈરાગ્યમાં પણ હેત ન થયું. જે મળ્યા એને એને, કારણ કે પુરુષોત્તમ પ્રકાશ છેલ્લો રહી ગયો. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીને થયું કે આ તો અલૌકિક વાત છે. જેવો ખેલ સસરાની ઘેરે નાખ્યો એવો જ ખેલ મહારાજે આ સંપ્રદાયમાં નાખ્યો. કારણ કે વૈરાગ્ય સ્વામીનો એવો હતો ને, સ્વામી વડોદરામાં સ્વામી ખરા અને ગોપાળાનંદ બે ખરા. આનો વૈરાગ છલકાતો હતો, ગોપાળાનંદ વૈરાગ છલકાતો નહોતો, પણ બંધાતા નહોતા ક્યાંય.
સમય આવ્યો, SWAMI ઉપવાસ કર્યા. હરિભક્તોને ખ્યાલ આવ્યો, હવાના પોરમાં દૂધના ડેગડા ને એને ફ્રૂટ ને ઢગલો થઈ ગયો. SWAMI પૂજા કરતા. નિષ્કુળાનંદ SWAMI કે હવે આ તો મારી નાખશે, ભાગો અહીંથી. મૂકીને નિષ્કુળાનંદ SWAMI મહારાજ પાસે પહોંચી ગયા કારિયાણી. ગોપાળાનંદ સ્વામીને એમ થયું કે SWAMI ગયા છે ને કંઈક બીજું સમજી જાય. ગોપાળાનંદ SWAMI એની પાછળ પાછળ ગયા. ગોપાળાનંદ સ્વામીની હાજરીમાં જ મહારાજે કીધું, કેમ SWAMI સુખી તો છો ને? નિષ્કુળાનંદ SWAMI ડાપણ કર્યું, સુખી તો એવા હોય ને, એમ કરીને સહેજ ટકોર કરી SWAMI. એટલે મહારાજે પાછી ટકોર કરી. હા, મહારાજ કે આ SWAMI કોણ છે સમજો છો? વડોદરા કયો કે સોઢી કયો, બે હરખું જ છે સ્વામીની દ્રષ્ટિએ. SWAMI એવા છે. એમ કરીને નિષ્કુળાનંદ સ્વામીને કાઢી મૂક્યા. તમે જાઓ, તમારું કામ કરો. નિષ્કુળાનંદ સ્વામીને ખ્યાલ આવ્યો કે મહારાજ કંઈક અંગત વાત કરવા માંગે છે, મુદ્દાની વાત કરવા માંગે.
ક્ષત્રિયના બ્રાહ્મણની જાહેરાત કરી.
પછી મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને કહી બહાર એને મોકલી દરવાજો બંધ કર્યો. એટલે નિષ્કુળાનંદ સ્વામી વધારે શંકા ગઈ, જે નક્કી કર્યું બરાબર જ છે. SWAMI ગયા નહીં, પણ ઓલી તિરાડ હતું ને ત્યાં કાન રાખીને SWAMI સાંભળવા તત્પર થયા. ગોપાળાનંદ સ્વામીને ઠપકો આપ્યો, SWAMI આપણે અહીં પધાર્યા છે, ખ્યાલ તો છે ને, આ ફૂટેલું બ્રહ્માંડ છે, શું કરવા આવ્યા ને શું કરીએ છીએ? જો અમારો પુરુષોત્તમપણું નહીં પ્રગટાવો તો આ દેહમાં 1000 વર્ષ રાખી. એ નિષ્કુળાનંદ SWAMI સાંભળી ગયા, ઓહો, આવા મોટા એને 1000 વર્ષ રહેવું પડશે. પૂર્વનું યાદ આવ્યું, મારો કેવો વૈરાગ હતો, ભરતખંડનો ત્યાગ કર્યો, પૃથ્વીનો ત્યાગ કર્યો, ધન સંપત્તિનો ત્યાગ, સ્ત્રીનો ત્યાગ કર્યો.
છતાં પણ એ વૈરાગ્ય સ્વામી આગળ મારો વૈરાગ્ય તો કાચો ગણાય. મહારાજ એને ઠપકો આપ્યો, એની સાથે તો શામળાજી રમવા આવતા. એની પાસે ઐશ્વર્ય શક્તિ કેવી, કરતુમ અકર્તુમ અનિથ્યા કરતું શક્તિ સ્વામી પાસે હતી. ગ્રહણને બંધ કરવાની તાકાત આ વિશ્વ ઉપર હજી કોઈ ગ્રહણને બંધ નથી કરી શક્યું. સ્વામી પાસે એવડી, અરે જેમ મહારાજ સમાધિ કરાવે બાળકોને, એમ સ્વામી પૂર્વાશ્રમમાં સમાધિ કરાવતા, સ્વામી વરસાદ વરસાવતા. આ બધી સ્વામી પાસે શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય. છતાં મહારાજે સ્વામીને એટલો ઠપકો આપ્યો ને આ દેહમાં 1000 વર્ષ રાખી, તો કાંઈક અગત્યની વાત. પછી નિષ્કુળાનંદ સ્વામીની આંખ ખુલી ગયો. સ્વામી બધું લખવું પડતું મૂકી હવે તો પુરુષોત્તમ પ્રકાશ લખું. પુરુષોત્તમ પ્રકાશ પછી રચના કરી, છેલ્લો ગ્રંથ સ્વામીનો. સ્વામી કે મહારાજથી મોક્ષ થાય એવું નહીં, મેં જીવમાં જેને કીધું મહારાજથી નહીં મોક્ષ થાય, સંતોથી થાય, આચાર્યથી થાય, હરિભક્તોથી થાય, મંદિરથી થાય, શાસ્ત્રોથી થાય. છ છ સ્વામી અંગ લઈ લીધા, બાકી જ ન રહ્યું. પછી તો ઘણું સ્વામી લખ્યું. સ્વામી સ્થિર થઈ ગયા. સ્વામી કે હવે મારે ભક્તિ જે કરવી છે ને, જે મારા ગ્રંથમાં લખવી, આ સિવાય બીજું લખવું જ નથી. છેલ્લો પુરુષોત્તમ પ્રકાશ સ્વામી લખ્યો. સ્વામી કામ સાધી લીધું. પછી કામ સાધ્યા પછી નિષ્કુળાનંદ સ્વામીની પરીક્ષા, હજી એક ખેલ બાકી રહી ગયો. સ્વામીના હેતવાળા હતા રામાનંદ સ્વામી. રામાનંદ સ્વામી તેડવા આવ્યા નિષ્કુળાનંદ સ્વામીને, ના પાડી, તમારી સાથે હવે નહીં, હવે તો શ્રીજી મહારાજ, નકર તો દેહનું દુઃખ હોય ગમે તેડવા આવે તો હવે નીકળવું છે બહાર, એવું થાય. નિષ્કુળાનંદ સ્વામી કહે હવે તમારી સાથે નહીં, હવે તો મહારાજ તેડવા આવે ને. રામાનંદ સ્વામી પાછા ગયા. જેમ પૂર્વે જેટલા અવતાર આવ્યા હતા ને અવતારે કીધું કે અમને ધક્કા થયા, એમ રામાનંદ સ્વામીને ધક્કો થયો.
નિષ્કુળાનંદ ખરું કામ સાધી લીધું. જેમ અવતારોને ધક્કા થયા એમાં રામાનંદ સ્વામીને ધક્કો થયો. એના મેન પાત્ર કહેવાય, અર્જુન કરતા શ્રેષ્ઠ કહેવાય રામાનંદ સ્વામી. અર્જુન તો સ્વરૂપ નિષ્ઠા વાળો, પણ સ્વરૂપ નિષ્ઠાથી એક ભૂમિકા બહુ અજોડ છે એ રામાનંદ સ્વામીની. સમજ્યા? એને તો જેમાં આધીન થયા, તમે તમારી પત્નીને આધીન થાઓ, પત્ની તમારા વિશે આધીન થાય, એ તો સ્વરૂપ નિષ્ઠા કહેવાય. ત્યાં સુધી વાંધો ન આવે. પણ રામાનંદ સ્વામી તો કૃષ્ણને તો આધીન હતા જ, પણ એના ધામને આધીન હતા. પણ એના જે ભક્ત હતા ગોપીઓ, એવું ભગવાન પાસે માગ્યું કે તમારા જે ભક્ત છે એના ચરણની રજ એ જ્યાં ચાલે એ ઉડે એ મારા મસ્તક ઉપર પડે. આવી ક્રમે ત્યારે કૃષ્ણ ભગવાનથી બોલાઈ ગયું, તું અણુ માત્ર મારાથી દૂર નથી. અર્જુનને મોટાઈ આપી, ઉદ્ધવજીને સ્થિતિ આપી. આ મોટું કામ કર્યું. આ છેલ્લી પરીક્ષામાં પાસ થઈ ગયા નિષ્કુળાનંદ સ્વામી. અને નિષ્કુળાનંદ સ્વામી પાસ થયા એટલે મહારાજ એની ઉપર રાજી થઈ અને કૃપા વરસાવી. એમાંથી આ ગ્રંથોની રચના થઈ, પુરુષોત્તમ પ્રકાશ. એ ભક્તિની વાત નિષ્કુળાનંદ સ્વામી આ ગ્રંથમાં એક એક તમે સાંભળજો, કેટલી ભક્તિ અજોડ બતાવે છે. એવી ભક્તિ જ્યારે આપણી થાય ત્યારે આપણું કામ થશે. સહજાનંદ સ્વામી મહારાજ.